ધ્રાંગધ્રાના જીવા ગામે બે સમાજના લોકો વચ્ચે જૂથ અથડામણ, ફાયરિંગ થવાની આશંકા. ધ્રાંગધ્રા ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. નવ શખ્સ ઉપર ગુનો દાખલ અને છ ઇજાગ્રસ્ત સારવાર હેઠળ. ધ્રાંગધ્રા તાલુકાના જીવા ગામે બે જૂથ વચ્ચે માથાકૂટ થતા ફાયરિંગની ઘટના બની હતી. રસ્તામાં ચાલવા જેવી બાબતે ક્ષત્રિય સમાજના કેટલાક ઇસમો દ્વારા પશુને લઈ જતા ભરવાડ યુવાને માર મરાયો, જે અંગે જીવા ગામે બંને જૂથ સામસામે આવી ગયા. આ તરફ ક્ષત્રિય સમાજના ઇસમ દ્વારા ખાનગી હથિયાર વડે ફાયરિંગ કરાયું. આ બનાવમાં ભરવાડ સમાજના એક મહિલા સહિત કુલ છ જેટલા સભ્યોને ઈજા પામી હતી, જેઓને તાત્કાલિક સારવાર અર્થે પ્રાંગિયા હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં ભરવાડ સમાજના ટોળા એકત્ર થયા. જ્યારે પોલીસને જૂથ અથડામણ અંગેની જાણ થતાં ડીવાયએસપી, એલસીબી સહિતનો પોલીસ કાફલો જીવા ગામે પહોંચી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. જ્યારે ઈજાગ્રસ્તો દ્વારા અગાડી તત્વના ગુનામાં નાસતા ફરતા ઇસમ દ્વારા ફાયરિંગ કરી કુલ આઠ જેટલા શખ્સો દ્વારા હુમલો કર્યા હોવાના આક્ષેપ કરાતા પોલીસે ગુનો નોંધી તજવીજ હાથ ધરી. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.